નમસ્કાર મિત્રો, તારીખ છે 12 જુલાઈ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સફેદ ડુંગળીની આવકો હવે પૂરી અને લાલમાં પણ ટૂંકી વધઘટ જોવા મળી રહી છે અને ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં હજી એકાદ મહિનાનો કોઈ મોટી તેજી આવે તેવી સંભાવનાઓ દેખાતી નથી. ડુંગળી બજારમાં અત્યારે ભાવ અથડાઈ રહ્યા છે અને સૌરાષ્ટ્રમાં હવે સફેદ ડુંગળીની સિઝન પૂરી થઈ ગઈ છે અને હવે લાલની આવકો પણ ઓછી આવે છે. ખેડૂતો કે વેપારીઓ પાસે હજી સ્ટોક ડુંગળીનો પડ્યો છે, તેમાં હજુ પણ સુધી કોઈ મોટો બગાડ થયો નથી અને જેના કારણે નબળા માલની વેચવાલી નથી. અત્યારે આગામી દિવસોની અંદર જો વરસાદ આવ્યા બાદ હવે ખેડૂતોની ડુંગળીની જે ચકાસણી કરશે અને નબળો માલ વધારે બજારમાં આવી શકે છે. આ વર્ષે કોઈ પણ ભારે વરસાદ નથી આવ્યો, પરંતુ છેલ્લા 2025માં સામાન્ય વરસાદ અથવા વાદળછાયું વાતાવરણ જ રહ્યું છે. જો હવે તડકો નીકળી જાય તો એકાદ સપ્તાહમાં ઉઘાડું વાતાવરણ રહેશે તો ડુંગળી બજારમાં કોઈ મોટો બગાડ ન થાય તેવી સંભાવનાઓ રહેલી છે. ચોમાસાનું વાવેતર પણ સારા થઈ ગયા છે અને વરસાદ સારો પડવાથી જે પરંપરાગત રીતે ડુંગળી વાવે છે તે જ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કરવાના છે અને તે મુજબ વાવેતર સારું થશે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.